મારા ગામના પ્રવેશદ્વારે એક જૂનો ઝાપો હતો. લાલ ઈંટોનો બનેલો. ઉપર નાનું મંદિર અને બાજુમાં લીમડાનું ઝાડ. ગામમાં આવતા-જતા દરેક માણસે એ ઝાપાને નમન કરવાનું એક અલખું નિયમ હતું. એવું માનતા કે ઝાપો ગામની રક્ષા કરે છે. સવારે દૂધવાળા, સાંજે ખેતરેથી પરત ફરતા ખેડૂત અને શાળાએ જતા બાળકો, બધા માટે ઝાપો સાક્ષી હતો. ઘણા વર્ષો પહેલાં ગામમાં દુષ્કાળ પડ્યો ત્યારે પણ ઝાપો અડગ ઊભો રહ્યો, જાણે ગામને હિંમત આપતો હોય. એક દિવસ શહેરથી આવેલા અધિકારીઓએ ઝાપો તોડીને નવી સડક બનાવવાની યોજના બનાવી. ગામલોકો ભેગા થયા. વડીલોએ કહ્યું, "ઝાપો માત્ર ઈંટો નથી, એ અમારી ઓળખ છે." આખું ગામ એકસાથે ઊભું રહ્યું અને અંતે યોજના બદલાઈ. આજે પણ જ્યારે હું ગામમાં પ્રવેશું છું, ત્યારે ઝાપાને જોઈને મન આનંદથી ભરાઈ જાય છે. એ ઝાપો મને યાદ અપાવે છે કે ગામ એટલે માત્ર ઘર નહીં, પરંતુ સંસ્કાર અને એકતા.